જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ગંગા દશેરા ક્યારે છે, તેની પૂજન વિધિ, ગંગા સ્નાનનો મહિમા અને કથા વાર્તા. તારીખ 20,જૂન, 2021 રવિવાર, જેઠ શુક્લ પક્ષની દસમી તિથિના દિવસે ગંગા દશેરા છે. એવું કહેવાય છે કે સાત જન્મોનું પુણ્ય મેળવવા માટેનો શુભ દિવસ એટલે ગંગા દશેરા. આ દિવસે ગંગા મૈયાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાથી આ પાવન દિવસે ગંગાજીમાં સ્નાન પૂજન કરી ઉપવાસ કરનાર વ્યક્તિ 10 પ્રકારના પાપોમાંથી મુક્ત થાય છે. આ 10 પ્રકારના પાપ એટલે 3 કાયિક, 4 વાચિક અને 3 માનસિક પાપ હોય છે. સ્કંદ પુરાણ અને વાલ્મીકી રામાયણમાં કહ્યું છે કે આજના દિવસે મહારાજ ભગીરથના કઠોર તપથી પ્રસન્ન થઈ સ્વર્ગ પરથી પૃથ્વી પર ગંગાજી આવ્યા હતા. આથી આ દિવસે ગંગાજીની પૂજા અર્ચના, સ્નાન અધર્યા જરૂર કરવું જોઈએ. આ દિવસે જપ, તપ, દાન, વ્રત, ઉપવાસ અને ગંગાજીની પૂજા કરતા બધા જ પાપ મૂળથી કપાઈ જાય છે એવું શાસ્ત્રોમાં કહ્યું છે. ભગવાન શિવ ગંગાના યશોગાન કરતા શ્રી વિષ્ણુને કહે છે કે હે સૃષ્ટિના પાલનહાર, બ્રાહ્મણના શાપથી ખૂબ વધારે કષ્ટમાં પડેલા જીવને ગંગા સિવાય બીજા કોણ સ્વર્ગલોકમાં પહોંચાડી શકે? કારણ કે મા ગંગા એ શુદ્ધ વિદ્યા સ્વરૂપા, ઈચ્છા, જ્ઞાન અને ક્રિયારૂપ, દૈહિક, દૈવિક અને ભૌતિક તપોને શમન કરનારી, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થને આપનારી શક્તિ સ્વરૂપા છે. તેથી તેને આનંદમયી, ધર્મ સ્વરૂપિણી, જગદ્ધાત્રી, બ્રહ્મ વસ્ત્રપણી, અખિલ વિશ્વની રક્ષા કરનારી ગંગાને હું મારા શીશ પર ધારણ કરું છું. આવો ખુદ ભગવાન શંકરે માતા ગંગાનો મહિમા ગાયો છે. આથી ગંગા દશેરાના દિવસે મા ગંગાના દર્શન, ગંગા સ્નાન, ગંગા પૂજનનો ખૂબ મહિમા છે. ગંગા દશેરાના દિવસે જે કોઈ વ્યક્તિ વસ્તુનું દાન કરે તેમની સંખ્યા 10 હોવી જોઈએ. જે વસ્તુથી પૂજન કરે તે સામગ્રી પણ 10 હોવી જોઈએ. ગંગા નદીમાં સ્નાન કરે ત્યારે ડૂબકી પણ 10 લગાવવી જોઈએ. દક્ષિણા પણ 10 બ્રાહ્મણોને આપવી જોઈએ. આમ આ દિવસે દરેક કાર્ય 10ની સંખ્યામાં કરવાથી 10 ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ગંગા દશહરાના દિવસે ગંગા સ્નાન કરવું જોઈએ. જો એ શક્ય ન હોય તો પવિત્ર નદી પર જઈ સ્નાન, દાન, ધ્યાન કરવું જોઈએ, જેનાથી તેમના બધા જ પાપમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિ પવિત્ર નદી સુધી પણ નથી જઈ શકતા તેમણે પ્રાતઃકાળે ઉઠી ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવું, ગંગાજળનું આચમન કરવું, સ્પર્શ કરવું. સ્નાન કરતા સમયે ઓમ નમઃ નારાયણે દશહરાએ ગંગાએ નમઃનો જપ કરવો જોઈએ, જેનાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આજના દિવસે મા ગંગા ધરતી પર પ્રગટ થયા હતા. આથી આ દિવસે ગંગા મૈયાની પૂજા અર્ચના અને ભગવાન શિવનો જળાભિષેક કરાય છે. ગંગા દશેરા પર દાન અને ઉપવાસનું પણ મહાત્મ્ય છે. ગંગા મૈયાના માત્ર નામ સ્મરણ કરવાથી જ પરમ પુણ્યની પ્રાપ્તિ થાય છે.
આ દિવસે રાજા ભગીરથે ગંગાને ધરતી પર લાવ્યા હતા. આથી આ દિવસે ગંગા પ્રાગટ્યની કથા સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ અનેક જન્મોના પાપનો નાશ થાય છે. તો મિત્રો, આ હતું ગંગા પૂજન, ગંગા મહાત્મ્ય. હવે સાંભળશું ગંગા પ્રાગટ્ય કથા. બોલો ગંગા મૈયાની જય. નારદજીએ કહ્યું, હે ભગવાન, સુરેશ્વરી, વિષ્ણુ રૂપા અને સ્વયં વિષ્ણુપદી નામથી પ્રસિદ્ધ ગંગાજી સરસ્વતીના શાપથી ભરતખંડમાં કઈ રીતે, કયા યુગમાં પધાર્યા? પાપનો નાશ કરનાર આ પવિત્ર અને પુણ્યપદ પ્રસંગને સાંભળવા હું માગું છું. ત્યારે ભગવાન નારાયણે કહ્યું, નારદ, સૂર્યવંશમાં સગર નામે એક રાજા હતા. તેમને બે રાણીઓ હતી, વૈદમી અને શેવ્યા. શેવ્યાએ અસમજ નામે પુત્રને જન્મ આપ્યો. તે કુળ વધારનાર કહેવાયો. અને પછી બીજી પત્ની વૈદમીએ પણ ગર્ભવતી થવાની ઈચ્છા થતાં તેમણે ભગવાન શંકરની પૂજા અર્ચના કરી અને શંકરજીના જ એક આશીર્વાદથી પૂરા 100 વર્ષ પસાર થઈ ગયા અને એમણે એક પુત્રને જન્મ આપવાને બદલે માંસપિંડને જન્મ આપ્યો. એની એ સ્થિતિ જોતા રાણી વૈદમી નારાજ થયા. ત્યારે એમણે ભગવાન શંકરનું ધ્યાન કર્યું. એ પછી ભગવાન શંકર બ્રાહ્મણના વેશમાં તેમની પાસે આવીને એ માંસપિંડના 60,000 ભાગ કર્યા, જે બધા જ પુત્રો થયા. જો કે એ બધા જ સગર પુત્રો અગાઉ અપાયેલા કપિલ મુનિના શ્રાપથી બળીને ભસ્મ થઈ ગયા. આવા સમાચાર મળતા રાજા સગર ખૂબ દુઃખી દુઃખી થઈને રડવા લાગ્યા અને એ પછી ઘરનો ત્યાગ કરી જંગલમાં ચાલ્યા ગયા. ત્યારે એમના અન્ય પુત્ર અસમંજસે ગંગાજીને પૃથ્વી પર લાવવા ભારે તપ કર્યું, પરંતુ એમનું કાર્ય પાર પડે એ પૂર્વે તેમનું અવસાન થયું. એ પછી તપ કરવાનો હવાલો એમના પુત્ર અંશુમાને સંભાળ્યો. એણે તપ કર્યું તે પણ તેના પિતાજી અસમજની માફક મરણ પામ્યો. એ પછી હવે અંશુમાનના પુત્ર ભગીરથે તપની બાબત પોતાના હાથમાં લીધી. ભગીરથ ભગવાનના પરમ ભક્ત વિદ્વાન શ્રી હરિમાં અચળ શ્રદ્ધા ધરાવતા હતા. ગંગાજીને લાવવા તેમણે પણ ઘણા સમય સુધી તપ કર્યું. છેવટે ભગવાન શ્રી કૃષ્ણે તેને દિવ્ય દર્શન આપ્યા. વારંવાર પ્રણામ અને વારંવારની સ્તુતિથી ભગવાને ભગીરથને વરદાન આપી દીધું. ભગીરથની ઈચ્છા હતી કે એમના પૂર્વજોને મુક્તિ મળે. એ પછી શ્રી હરિએ ગંગાજીને કહ્યું, તમે ભરતખંડમાં જાઓ અને મારી આજ્ઞા પ્રમાણે સગરના બધા પુત્રોને પવિત્ર કરો. બીજી તરફ શ્રીહરિએ ભગીરથ રાજાને કહ્યું, રાજન, તમે ગંગાજીની ભક્તિભાવથી પૂજા કરો, સ્તુતિ કરો. અને ભગીરથ રાજાએ સૌ દેવોની સાથે ગંગાજીની સ્તુતિ કરી. ત્યાર પછી સગરના 60,000 પુત્રો ભસ્મ થયા હતા. તેઓ ગંગાજીના સ્પર્શથી બધા વૈકુંઠ ગયા. વચ્ચે જ નારદજીએ પૂછ્યું, ભગવાન, ભૂમંડળને પવિત્ર કરનારા ગંગાજી કેવી રીતે પ્રગટ થયા એ આખો પ્રસંગ કહો, તે મારે સાંભળવું છે.
નારદના સવાલથી ભગવાન નારાયણે કહ્યું, હે નારદ, એકવાર કારતક માસની પૂનમ ટાણે રાધા મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો હતો. રાધાજીની પૂજા પછી શ્રી કૃષ્ણ ત્યાં બિરાજ્યા હતા. આ રાસમંડળમાં અન્ય સહુ દેવોનો સહયોગ હતો. રાસમંડળની આભાને જોતા સૌ મોહિત બન્યા હતા. આ રાસમંડળનું સ્થાન જળથી વ્યાપ્ત હતું, પણ ત્યાં રાધાકૃષ્ણને ન જોતા ગોપ ગોપીઓ અન્ય હાજર સૌ રડવા જેવા થઈ ગયા. ત્યારે આકાશવાણી થઈ, સૌ સાંભળવા લાગ્યા. હું સર્વાત્મા શ્રી કૃષ્ણ અને મારી સ્વરૂપા શક્તિ રાધા અમો ક્યાંય ગયા નથી, પણ અમો બંનેએ અમારા ભક્તો પર કૃપા કરવા જળરૂપ ધારણ કર્યું છે. હે દેવો, તમારું મારા તથા રાધાના શરીર સાથે શું હેત છે? શંકર ત્યાં જ રહીને મારી આજ્ઞાનું પાલન કરે. વિધાતા બ્રહ્મા, તમે પોતે જ શંકરને કહી દો કે તે વેદોના અંગભૂત પરમ મનોહર શાસ્ત્ર અર્થાત તંત્રશાસ્ત્રનું નિર્માણ કરે અને તેમાં બધા ફળ આપનારા અનેક અપૂર્વ મંત્ર હોય. દરેક સૃષ્ટિમાં 5 પ્રકારના મનુષ્યોનું સર્જન કરો. એમાં કેટલાક માણસો પૃથ્વી પર અને કેટલાકને સ્વર્ગમાં સ્થાન આપો. જો ભગવાન શંકર દેવસભામાં આ પ્રમાણેની પ્રતિજ્ઞા કરશે તો તરત જ તમને મારા દર્શન થશે. આમ આ પ્રકારની આકાશવાણી થઈ. એને સાંભળીને ભગવાન શંકર એના ચુસ્તપણે પાલન બાબતે પ્રતિજ્ઞા લીધી. એ પછી તેઓ ભગવતી જગદંબાના મંત્રોથી યુક્ત એવા તંત્રશાસ્ત્રના નિર્માણ કાર્યમાં પ્રવૃત્ત થયા. તેઓએ મનોમન સંકલ્પ કર્યો, દેવોના સારભૂત મહાન તંત્રશાસ્ત્રનું નિર્માણ કરીશ. દેવોની સભામાં ભગવાન શંકરે આ વાત જણાવી ત્યારે શ્રી કૃષ્ણ અને રાધાજી એકાએક પ્રગટ થયા. તેથી દેવોને અપાર આનંદ થયો. પછી બે કરજોડી એમની સ્તુતિ કરવા લાગ્યા. નારદ, આ પરમ ગોપનીય પ્રસંગ છે.
ભગવાન
શ્રી કૃષ્ણ ખુદ જળરૂપ ગંગા બની ગયા હતા. ગોલોકથી ઉદ્ભવેલ ગંગાનું આ એક રહસ્ય છે. ભગવાન રાધાકૃષ્ણ જ ગંગાજીના રૂપે પ્રગટ થયા હતા. રાધાકૃષ્ણના અંગથી પ્રગટેલા ગંગાજી માનવીને મોક્ષ આપનારા છે, ભોગ આપનારા છે. શ્રી કૃષ્ણ સ્વરૂપા ગંગાજી બધા બ્રહ્માંડોમાં પૂજાય છે. આથી નારદે સવાલ કર્યો, હે સુરેશ્વર, કલિયુગના જ્યારે 5000 વર્ષ સમાપ્ત થશે એટલે ગંગાજી ક્યાં જશે એ કહેવાની અમારી પર કૃપા કરો. ત્યારે ભગવાન નારાયણે કહ્યું, તેઓ શ્રીહરિની આજ્ઞાથી વૈકુંઠ ચાલ્યા જશે. સરસ્વતીની પણ એ જ સ્થિતિ થશે. લક્ષ્મીજી પણ ભગવાન પાસે પહોંચી જશે. ગંગા, સરસ્વતી અને લક્ષ્મીજી ભગવાન શ્રીહરિના પ્રિય પત્નીઓ છે. તુલસી સાથે 4 પત્નીઓ હોવાનું વેદમાં પ્રસિદ્ધ છે. નારદે એ પછી સવાલ કર્યો, હે ભગવાન, ભગવાન શ્રીહરિના ચરણોમાંથી પ્રગટેલા ગંગાજી કઈ રીતે એમના કમંડળમાં રહ્યા હતા તથા શંકરના પત્ની થવાનો અવસર કઈ રીતે ઊભો થયો? ગંગાજી તો ભગવાન નારાયણના પત્ની બની ચૂક્યા હતા, તો પછી આવું અટપટું રહસ્ય કેવી રીતે ઊભું થઈ શકે એ જણાવો. ભગવાન નારાયણ કહે, હે નારદ, પ્રાચીન કાળે જળરૂપ ગંગાજી ગોલોકમાં હતા. રાધા કૃષ્ણના અંગેથી પ્રગટ થયેલા આ ગંગાજી તેમના અંશરૂપ તથા સાક્ષાત તેમનું સ્વરૂપ જ છે.
જળમયી ગંગાજીના અધિષ્ઠાત્રી દેવી અત્યંત સુંદર રૂપ ધારણ કરીને ભૂમંડળ પર આવ્યા. શરદ ઋતુમાં ખીલેલા કમળ સમ તેમનું મનોહર મુખ ભાસતું હતું. ગંગાજી લજ્જાનો ભાવ રજૂ કરતા ભગવાન શ્રી કૃષ્ણની પાસે બિરાજ્યા. તે વખતે ભગવતી રાધિકા પણ ત્યાં આવી ગયા. તેમની સાથેની હજારો ગોપીઓને જોઈ એ ભગવાન કૃષ્ણ ઊભા થઈ ગયા અને મરકતા મરકતા ધીમેથી વાતો કરવા લાગ્યા. ગંગાજીએ પણ ઊભા થઈને રાધાજીની સ્તુતિ કરી. પરંતુ એ વખતે ગંગાના હૈયામાં એક ભય પેદા થયો, પણ શ્રી કૃષ્ણને એમને અભયનું વરદાન આપ્યું. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અભયદાન મેળવી ગંગાજી સ્વસ્થ થયા. એ પછી રાધાજી બોલી ઉઠ્યા, પ્રાણેશ, આપના પ્રસન્ન વદનને જોઈ રહેલા આ કલ્યાણી વળી કોણ છે? તેમની અંદર આલિંગનનો એક ભાવ પેદા થયો છે. આપના મનોહર રૂપે તેમને બેહોશ કર્યા છે. અંગે અંગમાં રોમાંચ છે. આ પ્રમાણેની વાત રાધાજીએ શ્રી કૃષ્ણને કહી ત્યારે સાધ્વી ગંગાજી પણ કંઈક કહેવા જતા હતા. ગંગાજીની વળી યોગ માયાની પ્રવીણતાને રાધાજીએ જાણી લીધી. તેથી અંતર્ધ્યાન થઈ તે પોતાના જળમાં સમાઈ ગયા. ત્યારે સિદ્ધ યોગીની રાધાજીએ યોગ દ્વારા આ રહસ્ય જાણી સર્વત્ર વિદ્યમાન ગંગાજીને અંજલિમાં લઈ પીવાની શરૂઆત કરી. આવી સ્થિતિમાં ગંગાજી રાધાજીનો એક ઈરાદો જાણી ગયા અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં લીન થઈ ગયા. એ પછી રાધાજીએ ગોલોક, વૈકુંઠલોક અને બ્રહ્મલોકમાં ગંગાજીને શોધ્યા, પણ ક્યાંય એ જોવા ન મળ્યા. ત્યારે બધામાં જળનો તદ્દન અભાવ થઈ ગયો. એ પછી બધી એકી સાથે ગોલોકમાં આવ્યા. એમાં ભગવાન શંકર, વિષ્ણુ, ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય પણ હતા. ત્યાં પરમ પ્રભુના દર્શન કરીને તેમની સ્તુતિ કરી. ત્યારે લક્ષ્મીપતિ પરબ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણે દેવોની ઈચ્છા જાણીને કહ્યું, આપ સૌ સાથે મળીને ગંગાજીને લેવા આવ્યા હોય તો ભલે, બાકી એ તો મારા ચરણોમાં શરણાર્થી બનીને રહ્યા છે. છુપાયા છે એનું કારણ એ છે કે ગંગા મારી પાસે બેઠા હતા ત્યારે રાધાજી એમને પી જવા માટે તૈયાર થયા હતા અને એમ એ મારા ચરણોમાં સમાયા છે. હું ગંગાજીને મુક્તિ આપવા તૈયાર છું, પણ એ પહેલાં તમારે એમને નિર્ભય કરવા પડશે. અને એ પછી બધા દેવો મુનિઓ રાધાજીની સ્તુતિ કરવા લાગ્યા. ચાર વેદના પ્રણેતા એવા ચતુર્મુખ બ્રહ્માજીએ પણ પોતાના ચારેય મુખોના સહયોગથી રાધાજીની સ્તુતિ કરી. નારદ બ્રહ્માજીની આ પ્રાર્થનાથી ભગવતી રાધાજી હસ્યા અને તેમણે બ્રહ્માજીની પાસેથી જ બધી વાતો માની લીધી. અને એ પછી ગંગાજી ભગવાન શ્રી કૃષ્ણના ચરણના અંગૂઠાના નખમાંથી આગળના ભાગમાંથી નીકળ્યા અને બેસી ગયા. બ્રહ્માજીએ ગંગાજીના આ જળને કમંડળમાં રાખ્યું. ભગવાન શંકરે તે જળને પોતાના મસ્તક પર સ્થાન આપ્યું. એ પછી બ્રહ્માજીએ ગંગાજીને રાધા મંત્રની દીક્ષા અર્પણ કરી. સાથે સાથે રાધાજીના સ્તોત્ર, કવચ, પૂજા અને ધ્યાનની વિધિ જણાવી.
ગંગાજીએ રાધાજીનું પૂજન કર્યું અને તેઓ વૈકુંઠ જવા રવાના થયા. ગંગા, લક્ષ્મી, સરસ્વતી અને વિશ્વ પાવની તુલસી આ ચારેય દેવીઓ ભગવાન નારાયણની પત્નીઓ છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે પ્રભુ, ગંગાનો સ્વીકાર કરો. માત્ર વૈકુંઠને છોડીને બધુંય જળમય છે, તેથી તમે જઈને ફરીથી સૃષ્ટિની રચના કરો. બ્રહ્મલોક વગેરે જગત તથા પોતાનું બ્રહ્માંડ રચી ત્યાર પછી ગંગા ત્યાં જશે. આટલું જણાવીને ભગવાન શ્રી કૃષ્ણ અંતઃપુર જવા ઉપડી ગયા. તો આ હતી મા ગંગાજીની ઉત્પત્તિ કથા. બોલો ગંગા મૈયાની જય. તો મિત્રો, આપણે સાંભળી ગંગા ઉત્પત્તિ કથા. ભવસાગરને પાર કરતી ગંગા નદીનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. પુરાણોમાં કહ્યું છે કે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની દશમી તિથિએ ગંગા હસ્ત નક્ષત્રમાં પૃથ્વી પર ઉતરી હતી. ભગવાન વિષ્ણુના અંગૂઠાથી નીકળી ગંગા મૈયાના આગમનનો તહેવાર એટલે ગંગા દશેરા. ભગીરથ તેમના માતા પિતા તથા તેમના પૂર્વજોની આત્માનું મોક્ષ કરવા પૃથ્વી પર લાવ્યા, તેથી જ ગંગાજીને ભગીરથી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગંગા મૈયા મન, વાણી અને શરીર દ્વારા કરાયેલા 10 પ્રકારના પાપને દૂર કરે છે. માં ગંગાના જળના સ્પર્શ માત્રથી જ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, ગંગા દશેરા નિમિત્તે આપણે સાંભળી ગંગા ઉત્પત્તિ કથા, જે સાંભળવી તમને ખૂબ જ ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગંગા મૈયા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.